હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારી માટે ન્યૂ કલેક્શનમાં સાડી અમે લઈને આવ્યા છીએ. તો જુઓ આખો વિડીયો. મસ્ત એકદમ ગ્રીન કલરમાં સાડી તમારી માટે અમે લઈને આવ્યા છીએ. આવી ફેન્સી સાડી તમને ક્યાંય નહીં મળે, તે શ્રી શક્તિ સાડીમાં તમને મળી રહેવાની છે. તો જુઓ આખો વિડીયો. મસ્ત એન્ટિક જો બાંધણીમાં કેવી મસ્ત ઝીણી ડિઝાઇનમાં સાડી લઈને આવી ગયા છીએ. જો તમારા પ્રસંગમાં પહેરવા માટે સાડી તમને અહીંયા મળી રહેવાની છે. ચાંદલા ચુંદડી અથવા અથવા પ્રેરામણીમાં માટે મસ્ત એન્ટિક જો ભારેમાં તમે સાડી લેવા માંગો છો તો આજે જ પધારો શ્રી શક્તિ સાડીઝ ગઢડા, કારણ કે એન્ટિક ડિઝાઇનો બધી આપણે રાખવી છે ભારેમાં આપણે, કારણ કે લૂઝના વીડિયો મેકતા હતા કે પાંચસોની બે અને હજારની બે, એ નહીં પણ એનાથી ભારે પણ આપણે સાડીઓ બધી રાખવી છે વર્કવાળી, તો તમને એ પણ બધી અહીંયા મળી રહેવાની છે. જોઈ લો, મસ્ત એન્ટિક ડિઝાઇનમાં કેવી સરસ તમારી માટે સાડી અમે લઈને આવી ગયા છીએ. તો આજે જ પધારો શ્રી શક્તિ સાડીઝ ગઢડા અને એન્ટિક બધા પીસ તમને અહીંયા મળી રહેવાના છે.